ચા અલ્યા, પણ ઈ તો તાર ફેન્સિંગ છે, તાર ફેન્સિંગ બહાર હેરેલા તો એક આશા તો નથી ભાગ.
આવા તડકાની લઈને આવી છે કે ખબર ના પડે લા તને?
તે અત્યારે ક્યાં તડકો છે? તમારી બાપુલી ગારો કરે છે, શીરો બોલવા ના પડે, બેદલવાના ના હોય એટલે પછી ખબર નહીં પડતી.
અને તો હવાની કાયમ બાદરી વાઢી લાવે છે, તો બાદરી ક્યાં છે તારા? આ તો બધું શેડલ પડ્યું છે.
ત્યાં ઊભી જ નથી દેખાતી આવડી આવડી.
મારા આ મને તો બધું શેડલ હોય એવું જ લાગે છે તારા. બાદરી કઈ દેખાતી નથી મારા નાનડિયાની.
માં નેરડ્યું આજે એક આશે બાડો છે ને એટલે આને એક મકા બધું શેડલ જ દેખાય છે શીખે. આ બાદરી છે તમારી બાપુલી, નથી દેખાતું કે શું?
શું કહે છે? મને તો હા થોડુંક દેખાય છે, થોડું થોડું. આ બાદરી છે, મેં તો શેડો છે, શેડો છે આ તો મેં કીધું.
આ બાડા છે કા? હે, શેઢો નથી, બાદરી ઊભી થઈ કાંઈ વાડી વાડીને લાવ છે. એક આશે બાડા શાહ પરાતી બધું શેડલ જ દેખાય છે ને ઘડીક શેઢો દેખાય.
લેવડા તારા હેડા શીલા લેતા હો.
હેડો હેડો. આહા હા હા હા, શીલા કાપવા તો આયા છે, પણ હવામાન શું હતું? હવામાન ટાઢો બરફ જેવું જેવું હવામાન શું છે? ધોવા તો ખરી, વરસાદ તો તેને હાલ આવશે રો.
હે,
જેવું હવામાન ટાઢો બરફ એવું શું છે ને ગતું ગતું તડકો લાગે છે ને પાછો એમાં લેબડાનો સાઈડ એટલે ગતું તડકો જ નથી લાગતો.
પણ મને તો મહિનાથી ઠેઠથી આવું ને આવું લાગે તારા બાપુ. કાળો મસ્ત કાળો મસ્ત વરસાદ નતો આવ્યો તારને ગરમી પડતી ને તારનો ઠેઠ
એ કાળો મસદ લાગતો તું,
હું કાળો મસ્ત જ લાગે ઠેઠથી હમણાં.
પણ કાળો મસદ લાગે ને તમારે એક આંચ તો શીખે.
એ આમ હું શું કહું છું, દાર ધોવા તાર આણકા સડેલ હોય છે, આમણકા મારો ધોળો ફટે દાર ધોવાતા દેખાય, આણકા દાર ધોતા સડલ ને સડલ હોય કાળો મસ્ત.
હા, જમણી સાઈડ અજવાળું દેખાય છે અને ડાબી સાઈડ અંધારું દેખાય છે.
હા, એ આણકા અંધારું હોય છે. ચિયો શીલો કાપો તો ક્યાંથી પણ હેડ દે.
અરે ને આ બે ફાંસી વાળી હરી લેબડી રહી ને, આરી કાપી નાખો એટલે ગમે એમ ભેંસો તો હું પાછાડે તો શીલા નેકળા જ નહીં, રાડી છે ને.
હા, અરે આવો પાતળો
હા, ઈ કાપ. અલ્યા પાતળો નથી ને બાપુલ્યો, વેરાઈને શીલો કરવો પડશે. હા, મત આડો છે તમારા બાપુલો.
મારા તો બે તારા મને થોડોક લાકડા પાછા કરવા જાય છે. હો,
હાલો, એટલે ઇંગલ નથી કાપવાની ભૈસા, શીલો કાપવાનો છે તાર ફેન.
એટલે તારા બા તાર ફેન્સી નો દાંભલો થાય તો કે લાકડું છે કોકા ધાજે ઓલે પડાઈશ તો કાકર ઓય. શું જોવા છે?
હે,
હા,
આ એક આંચ બીડલ ચમ રાખે એમ કહું છું હું. આ ડાબી બાજુ તો દેખાવાનું જ બંધ છે. આ એમ તો એક આંશે શ્રાવણ અને એક આંશે ભાદરવો છે, પરોક્ષ ઈ ખબર. ઈંગલ નથી કાપવાની ને ઓલી લેબડી કાપવાની છે.
તું ચેડ મિલ, તું ચેડ મિલ. તારી બા ઇંગલ સાહેબ ખખડાઈને તને સંભળાવું તો બસ ને. હમણાં તો પાછા પાછા માને કે ના માને?
હવે કોઈ બીજું છે નહીં. હું ચા તો એક બાજુ ભાળવાનું જ બંધ કર્યું પર હું ડાબી બાજુ તો
અને બાડો ના કહેતી પાસે હોય નકર નામ પડાઈશ મારું ગામમાં ખોટું આવું આમ તો લેવાન જેવા મણો થાપ પડી જાય પછી મારી તારી બાપુની ખબર નહીં તને નથી.
બાડો પણ તાર દેખાતું જ. હવે તમે તમે કહો કે 2 મહિનાથી મને તો એક સાઈડ અંધારું જ દેખાય છે કાયમ વરસાદ આવે.
પડી તો વરાત થડતો એટલે હું શું કરું કે વરાત ને તારા બાપુની દેખાશે વરાત એવો જ ને. તું તારી આંગણે કે આખો અંધાર ઘોટ લાગે છે, આ બાત તો ધોળો ફટ હોય એવું લાગે.
અંધારો ખોટો જ લાગે ને બાપુલી, આશે બાડા શાહ પર 50 દેખાય.
હા, અરે આ બાડો મત કે તારો બાપુજી તો મને ચા બાડો સમો દુનિયા હું ગાંડું ના થાઉં હો. દુનિયા આગળ તમે ગાંડા થઈ ગયા તારે જમાનામાં.
એક તો શીખે શીખે હવે રાગ રાગે બીજી બંધ થાય હમણાં ઈ બે થઈ ગઈ ને તમારે તો દોરીને હેડવું પડશે, ઉપર જ થાય છે.
હેડ આ શીલો નહીં કાપતો હેડ, મેં તો આગળ શીલો બતાવું તારે. હમણાં તો જોજે એક મસ્ત શીલો કાપો. અને તડકાના ઘડીક પડ્યા રહેવા જીધા હોત તો આરામ કરવા જીધા હોત તો
એટલે શું તડકાના દોચાઈ લાઈટ નો ધાબલો ના ભાઈ હોય બસ હેડ તો બતાવ અહીંયા પણ ચા વાડીમાં નથી લાવવાનું, આ શેરડીએ લાવવાનું છે.
લેટ તારા તો એમ
મારે તો દોરવાના દાડા આવશે શી ખબર.
મોશો કોસ લ્યા.
હા.
આ મોટું ફાટે છે ને, હવે આ ફાટે તો ગિરદા તારા હેડીએ તું તાર.
જા અલ્યા, પણ ઈ તો તાર ફેન્સિંગ છે, તાર ફેન્સિંગ મારા નેરડે આ તો એક આશા તો નથી ભાતા ડાબી બાજુ, આ જમણી બાજુ નથી ભાળવાનું બંધ કર્યું છે, નથી દેખાતા એવડા તાર?
અલ્યા દેખાય તો છે, પણ મેં તો કીધું વેલા છે તારા બાપુજી આ તો.
હા, તઈ છે. એટલે વેલા નથી ને તાર ફેન્સિંગ ના વાયર છે કાંટાળા, હમણાં બાડા છે ને સામે બીજી ફોડો તો મને બાડી કરત પડી ને હમણાં તો. હવે આઈન છે ને બાપા દાળવી.
તાર આવા ચમ મજા છે? કાંક લાખમાં તો હોય ને તો કાંક ધોળો લુગડું બુગડું તો અહીંયા કાંક મેણિયા હાણિયા પડદા ના બધાય.
હવે મારે છે ને આઈન ઘર ભેગા દાળવીને કરવા પડશે ને કે પૈસા બા એક તો તાર ફેન્સિંગ માં કીધું ગાયું ના આવે, આ તો ઘરના જ આશે ફોડે.
હે મેં તો કીધું ઓલી કાંથી હું શીલા લઈ આવું એને કાંથી કાપીને હારો.
હવે તો પૈસા સિલાઈ લેવાની થી જાવ, અત્યારે તો પાડા ને બધાને તે બરોબર છે. આ દડે હેડ તો આ ખોટા લાખ આપરા, હવે હેડો.
હે
હેડો આ ખોટા લાખ આપરા હેડો.
લેડો તાર.
હેડો ઓલે ફાયડા હારા દેખાય રામ તો પાડી ક્ષેત્રમાં લાખા એટલે વરહાળાની થારની કોરાઈ હેલું પડે ને એટલે નકર તમે તો શાક બાડા મારું મોત છે. એટલે જ્યાં શિખરે હેડો હેડો હટ.
અલ્યા આ આવરો.
હવે હું શું કહું છું તમને?
હા બોલો.
ઈ તો એમ કહું છું, કીધું આપણે હવે ભેંસન અહીંયા સારી ઉપાડી ના લઈ જાય પડે ને તે રોટીઓ આપણે બે નાની નાની પાડીઓ છે ને ત્યાં લાવવાની એટલે આ ખોટી ખો હું પકડી રાખું, તમે આપણે આ ખોટી ગાળો કરી એટલે આ થારી ધાપીને અસલ થઈ જાય અસલ માટી.
આમ તો ઢાટો ફાયલો હારો પાછો ને.
હા, અસલ હારો છે. લે લે હેડે ઠોર દો આ ખોટી.
બસ આને હારે શીલે ચપકાર ગયો છે.
આવો આઈ દે એટલે શું કે ફાવન પાડ્યું ને એવું બધો.
ઓવે ઓવે ઓવે
લે હા, અહીંયા બાય કઈ થડાવાની જરૂર નહીં.
બાય સડાવા જાય એકદમ અત્યારે.
No, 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 no.
આ એડે શીખર આ ચા ઠોકે છે કઈ ખબર પડતી નથી. ખોટી આય છે આય.
ચા ન્યા
આરી નો આણે હેલે. હા, આમ ની મેળ પડે.
ચા દા લ્યા. હા મારા નરે શ્રી શું લેવા જી આ ખોટા ઠપકાવાનો કીધો તો ને તાર. હે ખોટો તો તે ચમ ચા જીતી.
હે પાકું કરવું છે, ડાબી નથી દેખાતો કે જમણી નથી દેખાતો.
ઉવે હમ
લ્યો લ્યો ઠોર દો હવે. મારા નેરડીએ પાછો ભાગશે પર આ એક આશે તો લાગે ભાળવાનું બંધ છે. આ તો આ નથી દેખાતી આરી.
ચકા નિયા ઠોકું છું ને આ લાગે છે કેમ એમ છે મારો હારાનો.
અલ્યા એમ નથી, આ તો ડાબી ફેલ છે ને જમણી જ છે હારી. મારા બેટાને બસ હવે બસ. પાડા મારા નેરડિયા જ્યાં માદન મારા આ તો મારા હુળ કઢાવશે પર એક આશે બાડો થઈને મને નાખવા દે કરી આથી.
હાય હેડ તાર મોય આવરો હવે તાર તડકાનો હેડ દે.
બનાસકોઠાના ઓ પંખેડા વાદો.